તો ગીર સોમનાથના પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સામે કૌભાંડના આરોપ લાગ્યા છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પુંજા વંશે ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે. સાધનોની ખરીદીમાં 4 કરોડથી વધુના ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે. ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડમાંથી પ્રયોગશાળાના સાધનોની ખરીદીમાં ભ્રષ્ટાચાર, કોમ્પ્યુટર લેબ, ફર્નિચર સહિતની ખરીદીમાં 50 ટકાની રકમનો ભ્રષ્ટાચારનો આરોપ કર્યો છે. ત્યારે એજન્સીઓને ટેન્ડર આપી કૌભાંડ આચર્યાનો આરોપ છે. કલેક્ટર તેમજ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા કર્મચારીઓ સામે પગલાં લેવા માંગ કરાઈ છે.
આ જે ખરીદી કરવામાં આવી છે એ ખરીદીની અંદર કુલ રકમ જે ચૂકવવામાં આવી છે જે તે એજન્સીઓને એ કુલ 9,27,66,609 રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. મેં વિગતવાર પ્રેસ વાર્તાની અંદર જે ભાવનો જે ડિફરન્સ છે એ ડિફરન્સ મેં આઇટમ વાઇઝ બતાવ્યો છે અને એમાં ગીર સોમનાથ જિલ્લાના તત્કાલીન કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા જે ખરીદ કરવામાં આવ્યું છે એ ખરીદીની અંદર જે ચૂકવણી કરવામાં આવી છે એના કરતા માર્કેટ વેલ્યુની અંદર 50% રકમની અંદર રિટેલમાં, હોલસેલની વાત નથી કરતો, રિટેલની અંદર પણ 4.5 કરોડ રૂપિયાની અંદર આ બધી આઇટમો ખરીદ શકાય. એટલે 9 કરોડ 27 લાખની સામે 50થી 55% એટલે કે 4થી 4.75 કરોડ રૂપિયા, 4 કરોડ 75 લાખ રૂપિયાનો પારદર્શક ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે.